તો મિત્રો, જો ફાઇનલી શૂટિંગ પતી ગયું, થોડું રીલો બનાવવા આવ્યા, તો તમને બતાવો. Hello hello guys.
આ અમે વિડીયો બનાવતા હતા. ભાઈ, આ વિડીયો જોજે તું.
તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો આજે પણ ફરી એકવાર શૂટિંગ ઉતારવા આવી ગયા છે.
કેવું આવે?
આ પા થોડુંક લોકેશન થોડુંક ચેક કરા હે,
પછી અહીં આમ આમ લઈ જઈશ તો એ આવશે.
હો, આવશે.
જો તમને બતાવો.
ખતરનાક
અરે
બાપા, કારું વધારે આવે, એના કરતા પેલું સારું આવતું હતું.
જો,
તેમ જ કહું. આ ડોહો જો, ડોહો.
હા હા હા, તારી રાપ કાઢું પાઘડી બોલ.
એટલે છૂટી જ ગયું, છૂટી જ ગયું.
ઈતા બ્યા, ઈતા બ્યા, શું કરો તું?
બેઠો લે, થાક્યા આવો.
હાલ દોસ્તો, આ છોકરો હે ને, મારા ખજાના હાથ તો મારી સેવા કરા હે,
હા,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
સેવા નહીં કરતા.
ના કરે ખજાનો પ્યાલો નહીં લે.
આમ મારા હાન ના હોય એવું નહીં.
તમારો વિડીયો આગળ હેડે થોડી મોનિટાઈઝ થઈ જાય થોડી.
અમે મહેનત કેટલી કરીએ જો. આ આ લોકો ચપ્પુ આવીને તો તે પરણ પરણ બે ચડાવે.
પાંચ લાખ નો ખાલી જબ્બો હે આ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ઉતારો ને નામ
આમ જો, આમ ના બનાવાય, આમ બનાવી છે સીધી કમ્પ્લીટ આવશે
કેવી આવે? બસ બસ, એક ઉતારી જોડે આમાં.
સિનેમેટિકમાં.
હમ અરે મારી ઉતારી નહીં દેખાય મને. કેવી આવે હે? બસ યાર, ઓ કકડો ઉતારે કુદરત.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને.
તો મિત્રો, જો ફાઇનલી શૂટિંગ પતી ગયું, થોડું રીલો બનાવવા આવ્યા, જો તમને બતાવો.
તો મસાલો ઊંઘાઈ જાય, ચશ્મા કાઢતા.
Hello hello guys.
હાય, આ અમે વિડીયો બનાવતા હતા. આ વિડીયો જોજે તું.
હે
ઈ તો તો બોલા છે ને, રાત દાડો બોલાય.
ઈ તો એવું બોલાય ને કે આ વિડીયો મોકલી દો તમારા એવા મિત્રને, તમારી બેનપણીને, તમારા એવા ભાઈબંધને. એટલે કન્ટિન્યુ ચાલુ રાખજો. તમે કશુંક બોલજો, કોમેન્ટ કરજો, બોલજો.
કરો છો
જો ના આવડે
કોમેન્ટ કરજો થોડી.
નહીં નહીં.
મારો લોસો.
એ જુકો બોલે.
તો મિત્રો, હવે થઈ ગઈ છે રાત. શૂટિંગ બૂટિંગ બધું કમ્પ્લીટ પતાવીને આવી ગયા છે ઘરે. તો મિત્રો, હવે થોડું ખાઈ પી આરામ કરીશું. તો મિત્રો, વ્લોગ આજનો ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આગલા વ્લોગમાં. બાય.